રોલ.
જનકલ્યાણ વિકાસ ટ્રસ્ટ સંચાલિત માનવ સ્મૃતિ મંદબુદ્ધિના બાળકોની વિવિધલક્ષી નિવાસી શાળા, ગામ કમી કેરાળા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. આજ રોજ જનકલ્યાણ વિકાસ ટ્રસ્ટની સ્થાપના 2015માં કરવામાં આવી હતી. અમરેલી જિલ્લાની અંદર મંદબુદ્ધિ બાળકોને શિક્ષણ આપતી એક પણ સંસ્થા નથી, તો આ ઉદ્દેશને ધ્યાનમાં રાખીને મંદબુદ્ધિના બાળકોની અહીંયા નિવાસી શાળા શરૂ કરવામાં આવી છે. 6 બાળકોથી શરૂ થયેલી સંસ્થામાં આજે 32 બાળકો શિક્ષણ અને તાલીમ લઈ રહ્યા છે. અહીંયા બાળકોને રહેવાની અને જમવાની સુવિધા તદ્દન નિઃશુલ્ક છે. અહીંયા બાળકોને આપણે સંસ્થાની ભૌતિક સુવિધાની વાત કરીએ તો દરેક પિરામિડ ભવનનો અલગ અલગ શૈક્ષણિક વિભાગ છે. કુમાર છાત્રાલય વિભાગ, 24 કલાક પાણીની સુવિધા, ડિજિટલ સ્માર્ટ ટીવી ધરાવતા ક્લાસરૂમો છે, રમતગમત સાથેનું ક્રીડાંગણ મેદાન, મધુર ભોજનશાળા, સીસીટીવી કેમેરાથી સુસજ્જ, ફાયર સેફ્ટીના સાધનો સાથે ભૌતિક સુવિધા ધરાવતું બિલ્ડિંગ. આની સાથે સંસ્થા આપણને જે પ્રવૃત્તિ અહીંયા સંસ્થામાં જે ચાલી રહી છે એમાં શૈક્ષણિક તાલીમ, રોજિંદી દૈનિક ક્રિયાની તાલીમ, સામાન્ય જ્ઞાન, યોગા, કસરત, આર્ટ એન્ડ ક્રાફ્ટ, રમતગમત, પ્રવાસ પર્યટન, પ્રી વોકેશનલ તાલીમ, સ્પેશિયલ ખેલ મહાકુંભમાં બાળકોને ભાગ લેવડાવવા, દરેક તહેવારની ઉજવણી, જરૂરિયાતમંદ બાળકોને ફિઝિયોથેરાપીની તાલીમ અને વાણી ભાષાનો વિકાસ થાય તે માટે સ્પીચ થેરાપીની તાલીમ પણ અહીંયા આપવામાં આવે છે. આ સંસ્થામાં આજ રોજ અહીં જે પણ બાળકોને શિક્ષણ અને તાલીમની જરૂર હોય અને આજુબાજુના ગામમાં જ્યાં પણ આપણને આવું મંદબુદ્ધિનું બાળક જોવા મળે તો અમારે આ સંસ્થાનો સંપર્ક કરવો. અહીંયા સંસ્થાની અંદર સંપૂર્ણ વ્યવસ્થા નિઃશુલ્ક આપણે રાખવામાં આવી છે. આભાર.
આજે કેટલા બાળકો છે અત્યારે?
આપણે 32 બાળકો આપણે સંસ્થાની અંદર હાજર છે.
બરાબર, ઓકે.